ગુરુ રામ તુમારી જય જય હો. સતનામ તુમારી જય જય હો. બાપા રામ તુમારી જય જય હો. ગુરુ રામ બાપા રામ, ઓ સીતારામ રાધે શ્યામ. તું હી હે માતા, તું હી હે પિતા, તું હી હે ગુરુ, તું હી હે ગોવિંદ, તું હી હે ગોવિંદ, તું હી હે, તું હી હે, તું હી, તું હી હે દાતા, તું તું હી હે રામા, तू ही है, कृष्णा तू ही है, शिवा तू ही है, शक्ति तू ही है, पीरा तू ही है, ये भी तू ही है, तू ही है, तू ही है, तू ही है दाता तू ही है। हो तू तू करता तू भया मुझ में रही न हूं, तू तू जागृत हूं, स्वप्न કોઈ નહીં. આંખ ઉઘડે એટલે પૂરું. કોણ વેરવાળે ભલા? સુસુપતિ એટલે નિંદ્રા, ગાઢ ઊંઘ. ઊંઘમાં ખબર નથી, છતાંય પંપ ચાલુ છે. તું તું કરતા તું ભયા મુझ में रही न हूं, वारी जाऊं वारी जाऊं वारी जाऊं तेरे नाम पे, तेरे नाम पे, जित देखूं तित तू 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 तू।
દાતા તું ही है, तू ही है, तू ही है, तू ही है, तू ही।
બોલીએ સર્વવ્યાપી સમર્થ સદગુરુ સાહેબ. એક નાનકડી યાદી દઉં. બહેનોએ કેવો પુરુષાર્થ કર્યો છે. જ્યારે સત્ય પ્રાપ્ત થયું છે ત્યારે સંસારની, ભોગોની, ઈચ્છાઓની, સ્વાર્થની દિશા કેવી રીતે બદલાઈ ગઈ છે સત્ય પ્રાપ્ત થયા પછી. સત્ય તો હતું જ, હતું જ, પ્રાપ્ત થવાનું શું કામે બોલું છું? એક શિલ્પી કડિયા કારીગર એક મોટા પથ્થરમાંથી મૂર્તિ બનાવી રહ્યા છે. એક સંતે આવીને પૂછ્યું, કેમ હે શિલ્પી, મૂર્તિ બનાવનારા ભગવાનને ગોતી છે, શું કરે છે? એટલે એ શિલ્પી મૂર્તિ બનાવતો તો એણે કીધું કે ભગવાન તો મળી ગયો, પણ આ બીજાને નથી દેખાતો એટલે આડું આવે છે, એને દૂર કરો છો. એટલે ભાઈ, ભગવાન તો મળી ગયો છે, મારી આંખે ભગવાનના પાણામાં ગોતી લીધો છે, પણ આ બીજાને નથી દેખાતો એટલે આડો જેટલો પથ્થર આવે છે એને દૂર કરું છું, રાઈટ કરું છું. આવી રીતે અસ્તિત્વ તો છે જ, પણ આડું કઈ કચરું આવ્યું છે, કોકના સંગ કુસંગ, પોતાની પ્રકૃતિ વિકૃતિ જે હોય તે. આજે રોહિદાસ બાપાની જયંતિ છે અને વળી વરિયાવ ગામમાં છે હરીભાઈ, આવડો આપણે 108 શંકર ભગવાનના મંદિર હતા છે આ વરિયાવ ગામમાં, પછી નથી કેવું કઈ. એટલે બહેનોનો પુરુષાર્થ કહું છું, જોજો, એક તોરલ નામના અસ્તિત્વએ સત્યની પરખ ખબર નહીં કોઈ પૂર્વના યોગે કરીને પ્રાપ્ત થઈ છે. મયંક અને મક્ષિકા ઇન્દ્રના ભોગો ભોગવતા હતા. એ ઇન્દ્રને વધુ ને વધુ રાજી રાખવા માટે પોતે ગંધર્વની અને નૃત્યની કળામાં પારંગત થઈ ઇન્દ્રના લાગતા વળગતા એની ગતિવાળાઓને વિશેષ વિશેષ એના ભોગો તરફ રુચિ થાય, ઉત્તેજિતતા થાય. એટલે ઇન્દ્રે આજ મક્ષિકાને કીધું, મક્ષિકા નૃત્ય કરે છે, એને કીધું કે આજે હું સરસ તારું આખું દર્શન બનાવ, આકર્ષણ બની જાય અને એવું સરસ નૃત્ય આજે. એટલે ઇન્દ્રના કહેવા પ્રમાણે મક્ષિકા નૃતિકા એણે એવું સરસ પોતાનું રૂપ બનાવ્યું છે અને એવો સરસ મજાનો નૃત્યનો ભાવ તૈયાર કર્યો છે. અને એ ગંધર્વતા એ એના પતિ મયંક વાજિંત્ર વગાડવાની માસ્ટરી હતી. એમાં મક્ષિકાને એણે આવી તૈયાર થયેલી દિવ્ય તેજવાળી પોતાની પત્નીને જોઈ એટલે એણે કીધું, એનો હાથ પકડી લીધો કે તું મને આધીન છો. અરે પણ કે સ્વામી, હું તો ઇન્દ્રને ખાલી એક નાટા રમવાય કે નૃત્ય કરી અને હમણાં હમણાં અડધા કલાકમાં તો પાછી હું તમારી આજ્ઞાને આધીન છું, તમે જેમ કહો તેમ કરવા તૈયાર છું. પણ મયંક આજ ચલિત એટલા બધા થઈ જાય છે કે કોઈ પણ સમજણથી મયંક પાછો વળતો નથી, રોકાતો નથી. એ પોતાની ઈચ્છાઓને તૃપ્ત કરવા મક્ષિકાને મજબૂર કરે છે. મક્ષિકા અસ્વસ્થ થયા અને એકદમ પાછા સ્વચ્છતા લઈને ઇન્દ્ર સભામાં પહોંચવા આવ્યા. પરંતુ ઇન્દ્રની ચકોર દ્રષ્ટિએ મક્ષિકાના દોષને પકડી લીધો. અરે મક્ષિકા, તું ક્યાં આવે છે તને ભાન છે? શું કરી આવે છે તને ભાન છે? અને ઇન્દ્રે આવેશમાં મક્ષિકાને દોષિત ગણી અને શ્રાપ આપ્યો. શ્રાપ દોષિત મક્ષિકા નથી, મજબૂરી મક્ષિકાની પોતાના પતિ ધર્મને કર્મના સંબંધો સાથે બંધાયેલી મક્ષિકા મજબૂર થઈ અને ઊભી ઊભી સહન કરે છે. જો તમે ધર્મને વર્યા હો તો કર્મના નાતા જુદા છે ને ધર્મના નાતા એ જુદા છે. ધર્મના નાતા નહીં, કર્મના નાતા દેહાશક્તિઓમાં રોકાઈ શકે, પણ ધર્મના નાતા તો નિર્લેપ છે, નિર્લેપ છે, નિર્લેપ છે, નિર્વિકાર છે. દ્રષ્ટિમાં ભેદ પડે છે એટલે દ્રષ્ટિ દોષિત બને છે, પણ નિર્દોષ દ્રષ્ટિ તમારી જોવા જાય તો નિર્દોષ દ્રષ્ટિ બીજાને નિર્દોષ જ જોતી હોય, નિર્દોષ જોતી. આજે અમને સંજળની સભામાં પૂજ્ય બાપુ કહેતા હતા કે કોઈને શ્રાપ કેવી રીતે આપે છે? શ્રાપ આપી દે, તારું આમ થાવ, તારું આમ થાવ, તારું આમ થાવ. શ્રાપિત કેમ આપે શ્રાપ? તો એણે એમ કીધું કે જેની પાસે પૈસા હોય બીજાને પૈસા આપે, જેની પાસે બીજી કોઈ સગવડતા હોય એને બીજી સગવડ આપે, સોનું હોય તો સોનું આપે, સારો મંત્ર હોય તો મંત્ર આપે, સારી સમજણ હોય તો સારો વિવેક આપે. પણ જેની પાસે શ્રાપિત થઈને આવ્યા હોય એ શ્રાપ સિવાય કોઈ બેલેન્સ ન હોય તો બીજું શું આપી શકે? જે નિંદક હોય એ બીજાની નિંદા કરે. હાજી, જેની દ્રષ્ટિ મલિન છે બીજાના દોષો જોયા કરે, બીજાની એબ જોયા કરે. અને જેનામાં સજ્જનતા, જેનામાં પુણ્ય દ્રષ્ટિ, પવિત્ર દ્રષ્ટિ, પ્રતાપી ભાવ પડ્યા છે, એ જેવા ભાવ હોય એવા ભાવથી એને, એટલે એ મક્ષિકાને ઇન્દ્રના શ્રાપથી મૃત્યુ લોકમાં કાષ્ટના રૂપમાં આવવું પડ્યું. અને મયંકને ઇન્દ્ર સભામાંથી શ્રાપ મળે છે એટલે એને પથ્થર થવું પડ્યું. અને મક્ષિકા કાષ્ટમાંથી એક પૂતળીમાંથી એક ભૂદેવે પ્રાણ પૂર્યા એટલે સરસ મજાના એવા દિવ્ય સ્વરૂપને પ્રાપ્ત કર્યું અને એ તોરલ બન્યા. અને કઠોર જે હતા એ જેસલ બન્યા મયંક. અને જે મજબૂરી હતી એ તોરલે આજ જેસલને બચાવવા માટે ખૂબ જ પ્રયાસ કર્યા છે અને અંતે તોરલને સફળતા મળી છે, સફળતા મળી છે. એક પ્રયાસ રૂપાદેએ કર્યો અને માલદેવને સફળ કર્યા છે. એક પ્રયાસ નિરલબાઈએ કર્યો અને કુંભારાણાને સફળ કર્યા. એક પ્રયાસ લોયણ, એક લોહારના દીકરી, અને એની ઉપર લાખાજી એક જાગીરદાર થઈ પોતાની પત્ની હોવા છતાં ઉપપત્ની કરી અને રાખી છે, મજબૂરીથી રાખી છે. અને એક લાખાજી થોડો ટાઈમ બહારગામ ગયા છે અને એ દરમિયાન શૈલરસિંહ બાવા નામના એક એવા નિર્વિકારી તટસ્થ અને સમજણના ઘરમાં જાગેલા પુરુષ આવ્યા છે. ગામ લોકોએ સન્માનિત કર્યા છે અને શૈલરસિંહ બાવાની પરામાંથી સત્ય સત્ય બોલ નીકળે છે. બધાના કાન દ્વારા બધાના હૃદયમાં એની અસર વવી થાય છે. બધા માનસિક તાજગીનો અનુભવ કરવા માંડ્યા છે. એમાં લાખાજી આવે, અરે લોયણ પણ આ જોવા માટે આવ્યા છે. આખું ગામ એમ સમજે છે કે આપણા ગામનો આ ભયંકર પાપનો ઉતાર છે, આ લોયણ આવી પાપી છે, આવી પાપી છે, કોઈ એના માટે સારું બોલવા તૈયાર નથી. એ લોયણ આ એક પ્રતાપી સંતના મુખમાંથી એવા અમૃત બોલ નીકળે છે, એને પકડીને રાતભર સૂતા નથી. સવારે આવ્યા, ગુરુજી ગુરુજી આપ કહેતા હતા એ બધી વાતો મેં સાંભળી છે, પણ આપના ચરણમાં મને સ્થાન મળે ગુરુજી? તો હા બેટા, સંતો માટે કોઈ હા સારા નરસા નથી હોતા, ઊંચ નીચ નથી હોતા. એટલે એણે કીધું કે તો ગુરુજી આવતીકાલે મારી ઝૂંપડીએ પધારશો, સત્સંગ કરશો, મારા કલંકને ધોવા માટે હું આપને હૃદયપૂર્વક જે કહેશો તે હું માન્ય કરીશ. અને ગુરુજી મતલબ શૈલરસિંહ બાવા આવ્યા છે. એણે સરસ મજાની રહેણીની વાતો કરી જીવનની. આને આ બીબામાં બીજી ભાત પડી જાય છે. આને આ શરીર એક દી આખો સમાજ તમને જોવા તૈયાર ન હોય અને એક દી આના શરીરમાં તમે કંઈક બનીને આવો છો ત્યારે બધાય તમને ફૂલ વધાવી લેવા તૈયાર હોય, ફૂલથી વધાવતા હોય, આવો જીજી જે જયકાર કરતા હોય. આના શરીરમાં એક દી પથરા, અને આ શરીરમાં મૂળદાસ બાપુને અમરેલીની બજારમાં ગધેડે બેસાડીને જૂતાનો હાર જોવા મળ્યો અને એના એ શરીરમાં પાછી ચાંદીની પાલખીમાં બધા જૈન લોકો એને ખભા પર ઉપાડી અને એનો જય જયકાર કરીને લઈ આવ્યા. આહા, આના એમ ગંગા સતીએ કીધું કે આના બીબામાં બીજી ભાત પાડી દઉં. ભાત કેવી રીતે પડે છે? જે પલમાં જેસલ જે અસલ જગના ચોર અને પલમાં કીધા એક ભાત પડી જાય છે. મારા હે ગુરુજી, એ ગુરુ મારા જલ રે ચડાવું તમને, જળ નહીં ચોખા મારા જળ રે ચડાવું તમને, એ જળ નહીં ચો.